गुजरात राज्य सरकारशी ग्राम विकास विभाग द्वारा तारीख सत्तर सितंबर 2025 पच्चीस तारीख 2 अक्टूबर 2025 सुधी स्वच्छता ही सेवा अभियान बे शून्य बे पांच राज्यभर में उज्जी कर अंतर्गत कच्छ टीम द्वारा ग्राम्य आंतरिक पानी वितरण व्यवस्था न स्त्रो एवं पाणी टाँकी પશુઓ ને પીવા માટેના આવેડા અને ભૂગર્ભ ટાંકાની સાફ સફાઈ કરવામાં આવી હતી આ સાથે પાણીની લાઈનનું સમારકામ કરીને લોકોમાં પાણીના બચાવ તથા સ્વચ્છતા વિશે જન જાગૃતિ લાવવાની કામગીરી કરવામાં આવી હતી આ સાથે ગ્રામ્ય કક્ષાએ પાણી સમિતિઓ ગ્રામ પંચાયતો તથા ગ્રામજનો દ્વારા પરસ્પર સહકાર અને સંકલન સાધીને ગ્રામ્ય સ્તરે આ અભિયાન હેઠર વિવિધ પ્રકારની કામગીરી કરાઈ હતી ઉલ્લેખનીય છે કે વાસમોની ટીમ દ્વારા કચ્છ જિલ્લાના કુલ એક એક જેટલા ગામોમાં સફાઈની કામગીરી કરાઈ છે સાથે જ પાણી સમિતિ ગ્રામ પંચાયતો સાથે બેઠક ચર્ચા સ્વચ્છતાના સંકલ્પ લેવા શાળા અને આંગણવાડીમાં ફિલ્ડ ટેસ્ટ કીટ એફટી દ્વારા પાણી ગુણવત્તાની ચકાસણી તથા પાણી ગુણવત્તા વિશે માર્ગદર્શન પૂરૂ પાડવામાં આવ્યું હતું ગામોમાં મુખ્ય ટાંકામાં શુદ્ધ પાણી વિતરણ થાય તે હેતુથી ક્લોરિનેશન સહિતની કામગીરી પર કરાવવામાં આવી હતી